ગર્વથી Gujarati. સાક્ષીને સોનાના ઝુમખા અને બીજા ઘણા ઘરેણાં આપતા એના સાસુ બોલ્યા, લે વહુ બેટા, આ ઘરેણાં પહેરીને ફટાફટ તૈયાર થઈ જા, નહીતર જાન લઈને પહોંચવામાં મોડું થઈ જશે. સાક્ષી મોં મચકોડી બોલી કે મારે કોઈ ઘરેણાં નથી જોઈતા, જેના કારણે મારા ચરિત્ર પર દાગ પડ્યો, મને ખોટી ગણવામાં આવી. સાક્ષી આટલું બોલી એના રૂમમાં તૈયાર થવા ચાલી ગઈ. ગણેશ પણ એના પાછળ પાછળ એના રૂમમાં ગયો અને બોલ્યો કે કમસે કમ આજના દિવસે તો આવું નહોતું કરવું. ઘરમાં પ્રસંગ છે ને તું હજુ ચાર વર્ષ પહેલાની વાત પકડીને બેઠી છે. મમ્મી તને ખુશીથી ઘરેણાં આપતા હતા તો તારે લઈ લેવા જોઈએ, તારું શું બગડી જવાનું હતું? સાક્ષી ગુસ્સેથી આંખો ફેરવી ગણેશ સામે જોતા બોલી, હા, મારું શું જવાનું છે? તમને શું ખબર પડે કે જ્યારે આપણા પર કોઈ ખોટો આરોપ લાગે, વગર વાંકે આપણા ચરિત્ર પર આંગળી ઉઠાવવામાં આવે તો કેવું લાગે છે? તમારે તો તમારા મમ્મીનો પક્ષ લેતા બોલવું છે. ગણેશ બોલ્યો, અરે સાક્ષી, મારો એવો કોઈ મતલબ નથી, પણ હવે જે થયું એ બધું ભૂલી જા. એ ઘટનાને પણ ચાર પાંચ વર્ષ વીતી ચૂક્યા છે, એને પકડી રાખવાથી કશો ફાયદો નથી થવાનો. આ બાજુ ઘરમાં લગ્ન પ્રસંગના કારણે મહેમાનોની ભીડ જામી હતી. બધા તૈયાર થવામાં વ્યસ્ત હતા. બાળકો તૈયાર થઈને બેન્ડ પાસે નાચી રહ્યા હતા. પુરુષો પણ એમની રીતે તૈયાર થઈને બહાર ટોળું વળીને ઊભા હતા. અમુક મહિલાઓ હજુ તૈયાર થઈ રહી હતી અને વડીલ વર્ગની મહિલાઓ એમની રીતે લગ્ન ગીત ગાવામાં વ્યસ્ત હતી, તો કેટલા વડીલ તૈયાર થઈને જાનમાં જવા માટે લક્ઝરી બસમાં બેસી ચૂક્યા હતા. આજે ગણેશના નાના ભાઈના લગ્ન હતા અને એની જાનમાં જવા બધા ઘણા ઉત્સાહિત હતા. ગણેશના મમ્મી કલ્પના બેન તૈયાર થઈને બહાર સાક્ષી તથા ગણેશની રાહ જોઈ રહ્યા હતા. સાક્ષી સાથે માથાકૂટ થતા એમનું મૂડ પણ થોડું ખરાબ થઈ ગયું હતું, તો એમણે થોડા ઘણા ઘરેણાં પહેર્યા હતા. વાત એમ બની હતી કે પાંચ વર્ષ પહેલા સાક્ષીની નાની બહેનના લગ્ન હતા, ત્યારે એણે એના સાસુ પાસે સોનાના ઘરેણાં પહેરવા માંગ્યા હતા. સાક્ષીના સાસુનો સ્વભાવ પહેલાથી ઉગ્ર હતો, એમના પતિનું પણ એમના સામે જરાય ન ચાલતું. સાક્ષીએ ઘરેણાં પહેરવા માટે માંગ્યા તો એમણે કહી દીધું કે સોનાના ઘરેણાં પહેરવાની કોઈ જરૂર નથી, તું સાચવી ન શકે, ક્યાંય ચોરાઈ જાય તો મુસીબત થઈ જાય. સાક્ષીના લગ્ન વખતે એના મમ્મી પપ્પાએ એને ઘણા ઘરેણાં આપ્યા હતા, ઉપરાંત સાસરી તરફથી પણ એને ઘણા ઘરેણાં મળ્યા હતા.
એને તૈયાર થવાનો અને ખાસ કરીને સોના ચાંદીના ઘરેણાં પહેરવાનો બહુ શોખ હતો. એના સાસુએના એના પિયરથી આપેલા ઘરેણાં આપ્યા કે ના એમણે સાસરી તરફથી મળેલા ઘરેણાં પહેરવા આપ્યા. છેલ્લે કશું ન મળતા સાક્ષીએ ખોટા ઘરેણાં પહેરીને એની નાની બહેનના લગ્ન પાર પાડી લીધા. ત્યારબાદ ચાર વર્ષ પહેલા ગણેશના કાકાના છોકરાના લગ્ન હતા, ત્યારે એને થયું કે આ વખતે તો ઘરમાં જ પ્રસંગ છે, તો મારા સાસુ ચોક્કસ મને સોનાના ઘરેણાં પહેરવા આપશે. લગ્નના દિવસે સાક્ષીના સાસુ એના પાસે એક સોનાનો દોરો લઈને આવ્યા, જે એના પિયરથી આપ્યો હતો. સોનાનો દોરો આપતા એના સાસુએ કહ્યું કે લે, આ દોરો પહેરી લે, બીજા ઘરેણાં તો નહીં મળે, કારણ કે બધા ઘરેણાં પહેરીને ખોટું જોખમ ઉઠાવવાની કોઈ જરૂર નથી. સાક્ષીને ખૂબ ગુસ્સો આવ્યો, પણ કશું બોલી ન શકી. મનમાં ગુસ્સો કરતા વિચારવા લાગી કે મારી નાની બહેનના લગ્ન વખતે તો ઘરેણાં પહેરવા ન આપ્યા, પરંતુ પોતાના ઘરમાં પ્રસંગ છે તોય ન આપ્યા, કેટલો પાતળો જીવ છે. એણે સોનાનો દોરો પહેરી લીધો અને બાકીના એની પાસે રહેલા ખોટા ઘરેણાં પહેરીને જાનમાં જવા તૈયાર થઈને આવી. લગ્નમાં એની નણંદ શ્રદ્ધા પણ હતી. એણે સાક્ષીનો સોનાનો દોરો જોયો તો એને ખૂબ ગમી ગયો. એણે કહ્યું કે ભાભી, તમારા દોરાની ડિઝાઇન સરસ છે, તમે મને તમારો દોરો પહેરવા માટે આપો, હું તમને બદલામાં મારો દોરો પહેરવા આપું. સાક્ષી બોલી, મને કશો વાંધો નથી, તમે પહેરી લો અને બદલામાં તમારો દોરો નહીં આપો તો પણ ચાલશે. શ્રદ્ધા બોલી, ના ભાભી, એવું તો જરાય ન ચાલે, તમારું ગળું ખાલી રે એ ખરાબ લાગે, તમે મારો દોરો પહેરી લો, સાંજે આપણે ફરી બદલી લઈશું. નણંદની જીદના કારણે સાક્ષીએ એનો દોરો આપીને એની નણંદનો દોરો પહેરી લીધો. આમ લગ્નનો પ્રસંગ પૂરો થયો અને સાંજના ટાણે શ્રદ્ધા એકદમ આકુળ વ્યાકુળ થઈને આવી અને બોલી, ભાભી, મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે, મારાથી તમારો દોરો ક્યાંક પડી ગયો છે, મેં બધી જગ્યાએ શોધી જોયો પરંતુ ક્યાંય નથી મળતો. બની શકે કે જાનમાં જતા કે ડાન્સ કરતી વખતે નીકળી ગયો હશે. આ સાંભળી સાક્ષીને ધ્રાસકો લાગ્યો, પરંતુ એકની એક નણંદ હતી અને સાક્ષીને ઘણી વહાલી પણ હતી, તો મન શાંત રાખી બોલી, હવે જે થયું એ થયું, તમે તમારો દોરો લઈ જાઓ. શ્રદ્ધા બોલી, ભાભી, મારો સોનાનો દોરો તમે રાખી લો, નહીતર મમ્મીને તમે શું જવાબ આપશો? સાક્ષી બોલી, ના શ્રદ્ધા દીદી, તમે કશી ચિંતા ના કરો, એ તો હું સંભાળી લઈશ. મમ્મી કરતા તો તમારા સાસુ વધારે ડેન્જર છે, એટલે આ દોરો તમે લઈ જાઓ.
સાક્ષીની વાત માની શ્રદ્ધા દોરો લઈને એના સાસરે ચાલી ગઈ. બીજા દિવસે સવારે સાક્ષીના સાસુ એના રૂમમાં આવ્યા અને બોલ્યા, સાક્ષી, સોનાનો દોરો પાછો લાવ, હું તિજોરીમાં મૂકી દઉં. સાક્ષીના માથે પરસેવો છૂટી ગયો, કારણ કે એના સાસુના સ્વભાવથી એ પરિચિત હતી. એ વિચારવા લાગી કે વાતની શરૂઆત કેવી રીતે કરું. ત્યારબાદ સાક્ષી કઈ બોલે એ પહેલા એના સાસુ ગુસ્સા ભર્યા સ્વરમાં બોલ્યા, શું કર્યું સોનાના દોરાનું? મને લાગે છે ખોઈ નાખ્યો છે કે તારા પિયરમાં પાછો મોકલાવી દીધો, કે પછી એવું તો નથી કે કોઈના સાથે તારું ચક્કર ચાલે છે, એને એ સોનાનો દોરો આપી આવી. એના સાસુ મોઢામાં જેમ આવે તેમ બોલી રહ્યા હતા. સાક્ષીથી સહન નહોતું થઈ રહ્યું. બીજું બધું તો ઠીક, પણ એમણે એના ચરિત્ર પર આંગળી ઉઠાવી એ વધારે પડતું થઈ રહ્યું હતું. સાસુ બોલતા ગયા કે એટલા માટે જ હું તને કોઈ ઘરેણાં પહેરવા નહોતી આપતી, તારામાં વસ્તુ સાચવવાની કોઈ આવડત નથી, આટલો કિંમતી સોનાનો દોરો તે આ રીતે ખોઈ નાખ્યો. એટલામાં ગણેશ આવ્યો અને બોલ્યો, શું છે મમ્મી, શા માટે આટલી બૂમો પાડી મૂકી છે? એના મમ્મીએ કહ્યું, આ તારી વહુનું શું કરવું મારે, આટલો કિંમતી સોનાનો દોરો ક્યાંક ખોઈને આવી છે કે પછી કોઈને આપીને આવી છે, કશું બોલતી પણ નથી. સાક્ષીથી હવે સહન ન થયું. એણે રડતા રડતા કહ્યું કે મમ્મી, આ શું બોલો છો તમે? હું કોઈને દોરો નથી આપીને આવી, ના મેં ખોઈ નાખ્યો છે. એના સાસુ એની વાત સાંભળ્યા વિના જ બોલવા લાગ્યા કે તારા કોઈ આશિકને તો નથી આપી આવીને. આવા કડવા ખોટા મહેણા સાંભળી સાક્ષીની આંખોના આંસુ ચોધાર વહી રહ્યા હતા, પરંતુ ગણેશ એના પક્ષમાં એક શબ્દ ન બોલ્યો. સાક્ષી એની નણંદને બચાવવા કશું જ ન બોલી. એના ભેટ સ્વરૂપે એના સાસુએ એના ચરિત્ર પર આંગળી ઉઠાવી ખોટું ખોટું સંભળાવી દીધું. આ ઘટના બાદ ઘરમાં ઘણા દિવસો સુધી વાતાવરણ તંગ બની રહ્યું, કોઈ કોઈના સાથે વાત ન કરતું. ત્યારબાદ લગભગ પંદર દિવસ પછી શ્રદ્ધા અને જમાઈ ઘેર આવ્યા. સાક્ષીના સાસુને આમ અચાનક બંનેના ઘરે આવવાથી આશ્ચર્ય થયું. શ્રદ્ધા પાસેથી આમ અચાનક ઘરે આવવાનું કારણ પૂછ્યું તો જમાઈએ એમના પર્સમાંથી રૂપિયા કાઢી મમ્મીના હાથમાં પકડાવી દીધા. મમ્મી કંઈ પૂછે એ પહેલા શ્રદ્ધાએ વાતની ચોખવટ કરતા કહ્યું કે મમ્મી, નાના ભાઈના લગ્ન વખતે મારાથી ભાભીનો સોનાનો દોરો ક્યાંક ખોવાઈ ગયો હતો, ત્યારે બદલામાં મેં ભાભીને મારો દોરો આપવા કહ્યું હતું, પરંતુ મને મારા સાસુથી બચાવવા ભાભીએ દોરો લેવાની ના પાડી દીધી. મેં પણ ઘરમાં કોઈને જાણ નથી થવા દીધી, નહીતર મારા સાસુ મારો જીવ લઈ લે એવા છે.
મેં ફક્ત આમને કહ્યું અને એમણે ભાભીના સોનાના દોરા માટે રૂપિયા એકઠા કર્યા છે, આ એ જ રૂપિયા છે. સાક્ષીના સાસુ એના સામે જોઈ રહ્યા, ગણેશ પણ ત્યાં હાજર હતો. શ્રદ્ધાએ કહ્યું કે મમ્મી, તમે ભાભી માટે નવો સોનાનો દોરો ખરીદી લાવજો, આ રૂપિયા તમને સોંપ્યા. મારાથી ભૂલ થઈ, પણ ભાભીએ બધું સાચવી લીધું, માટે એમને દોરો પાછો આપવાની મારી પણ ફરજ બને છે. સાક્ષી અચાનક રડી પડી તો શ્રદ્ધાએ એને શાંત કરાવી, પરંતુ એના સાસુ કે ગણેશના મોઢેથી સાંત્વનાના બે શબ્દ ન નીકળ્યા કે ના એની માફી માંગી. એ દિવસથી માંડીને સાક્ષીને સોના ચાંદીના ઘરેણાથી નફરત થઈ ચૂકી હતી. હવે એ ઘરેણાં તો પહેરતી, પણ સોના ચાંદીના નહીં, પરંતુ ખોટા ઘરેણાં જ પહેરતી. લગ્ન પ્રસંગમાં જો કોઈ પૂછી લે તો જવાબ આપી દેતી કે સોના ચાંદીના ઘરેણામાં હંમેશા એકની એક ડિઝાઇન પહેરવી પડે છે, જ્યારે ખોટા ઘરેણામાં આપણે ઘણી નવી ડિઝાઇન પહેરી શકીએ છીએ. હવે જાન નીકળવાની તૈયારી ચાલી રહી હતી. સાક્ષી તૈયાર થઈને બહાર આવી ત્યાં તો બધા વરઘોડામાં નાચી રહ્યા હતા. આજે એણે ખોટા ઘરેણાં જ પહેર્યા હતા, પરંતુ હંમેશની જેમ આજે પણ એ સુંદર લાગતી હતી. સાક્ષીના સાસુ એને એકી ટસે જોઈ રહ્યા. એમને સાક્ષીને બોલેલા શબ્દો અને એનું અપમાન આજે પણ યાદ હતા, પરંતુ એ માફી માંગવા તૈયાર નહોતા. સાક્ષીના ઘરેણાં જોઈ એમને એટલું યાદ આવતું કે જાણ્યા વિચાર્યા વિના ન ક્યારે કશું બોલવું જોઈએ, ન સાંભળવું જોઈએ. એમની સગી દીકરીને એના સાસુથી બચાવવા સાક્ષીએ પોતાના સોનાના દોરાનું બલિદાન આપી દીધું અને બદલામાં એના સાસુ તરફથી ખોટા શબ્દો સાંભળવા મળ્યા, સાથે એના ચરિત્ર પર આંગળી ઉઠાવી. આટલા ખરાબ શબ્દો સાંભળીને પણ એના પતિએ એનો સાથ ન આપ્યો અને એ ઘટના પછી સાક્ષીએ મનોમન નક્કી કરી લીધું કે આજ પછી હું સોના ચાંદીના ઘરેણાં હંમેશને માટે ત્યજી દઈશ, જેના કારણે મારા ચરિત્ર પર આંગળી ઉઠી.